surendranagar Chotila તાલુકાના ખેરડી ગામે નેશનલ હાઈવે સુડતાલીસ પર આવેલા શિવલહેરી પરોઠા હાઉસ હોટલ, વીર વછરાજ હોટલ, પટના બિહાર બલવીર હોટલ પર નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણાનોએ બુલડોઝર ફેરવ્યું. નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા તાલુકાના ખેરડી ગામના હાઈવે પર શિવલહેરી પરોઠા હાઉસ હોટલ, વીર વછરાજ હોટલ, પટના બિહાર બલવીર હોટલ ગેરકાયદેસર કબજો કરી જમીન પર પાકું બાંધકામ હોટલ બનાવી અનઅધિકૃત રીતે દબાણ કરી વાણિજ્ય હેતુ માટે શિવલહેરી પરોઠા હાઉસ હોટલ, ચા પંચર તથા પાન મસાલા કરિયાણાની દુકાન, રહેઠાણ માટેનો બંગલો, હોટલમાં કામ કરતા સ્ટાફને રહેવા માટેના મકાન તથા ઘોડાસર ઘોડાઓ માટેનો તબેલો આ વગેરે ગેરકાયદેસર રીતે પાકું બાંધકામ કરી ઊભું કર્યું છે. હોટલ ખાતે બાયોડીઝલ, diesel ચોરી તથા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાની અવારનવાર ફરિયાદ મળી આખરી નોટિસ આપવામાં આવી, જેની મુદ્દત પૂરી થતાં નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા, મામલેદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા ગેરકાયદેસર પાકા બાંધકામવાળા દબાણો દૂર કરવામાં આવ્યા. આ ગેરકાયદેસર પાકા બાંધકામ પચીસ વર્ષથી કરેલા હતા, જે અંગે વાર્ષિક એક ટકાના દરે પચીસ વર્ષની વસૂલાત કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભાઈ સાહેબ, જે આજે હાઈવે ઉપર હોટલો પાડેલી, શું વિગત છે?
આજે રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે સુડતાલીસ ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. જેમાં વિગતે જોઈએ તો હોટલ શિવલહેરી પરોઠા હાઉસ, જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગળુભાઈ જીલુભાઈ ખાચર. હોટલ વીર વછરાજ, જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર, રહે ખેરડી, તાલુકો ચોટીલા. તેમજ હોટલ પટના બિહાર બલવીર હોટલ, જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર. આ ત્રણે ત્રણ ઈસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી. શિવલહેરી પરોઠા હાઉસ હોટલની અંદર સાથે સાથે સાત દુકાનો, જેમાં પંચર, કરિયાણાની, પાન મસાલાની દુકાનો, સાથે સાથે રહેણાંક અંગેનો બંગલો તેમજ હોટલના સ્ટાફને રહેવા માટે સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાઓને બાંધવા માટે ઘોડાસર, એમ કરીને કુલ ચાર એકર જમીનની અંદર આ બાંધકામ અને વપરાશ કરવામાં આવતો હતો અને જેની બજાર કિંમત થાય છે બાર કરોડ ચોરાણું લાખ અને છપ્પન હજાર. સાથે સાથે હોટલ વીર વછરાજની અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું. તેમજ ત્યાંય પણ ત્રણ હોટલ, સ્ટાફ ક્વાર્ટર્સ, ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે દસ કરોડ બાસઠ હજાર બાસઠ લાખ. અને હોટલ પટના બિહાર બલવીર કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે એક એકર ને સોળ ગુઠા. આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા, એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યાથી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આમ ત્રણે ત્રણ હોટલોનું ડિમોલેશન કરી અને અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજારની સરકારી જમીન છે એ જમીન હાલ હસ્તક લેવામાં આવેલી છે અને ખુલ્લું કરવામાં આવેલ છે અને દબાણકારોને હટાવવામાં આવેલ છે. સર, આ હોટલોની અંદર મોટા પાયે બાયોડીઝલ, કેમિકલ અનેકવાર પણ પકડાયેલા છે, એટલે આ હોટલો છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અડ્ડો પણ બનેલો હતો અગાઉ ભૂતકાળમાં.
કલ્પેશ વાઢેરનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.